આજે નવનિયુક્ત પ્રદેશ ભાજપ અધ્યક્ષ દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા. સુરત જિલ્લાના બારડોલીના નાદીડા ખાતે સ્વાગત સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરત તાપી જિલ્લા દ્વારા સંયુક્ત રીતે પ્રદેશ અધ્યક્ષનું અભિવાદન સમારોહમાં હાજરી આપી હતી. gujarat પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા હવે રાજ્યના ચારેય ઝોનનો પ્રવાસ નિર્ધારિત કરાયો છે. ગત 10મીના રોજ અંબાજી ખાતેથી રાજ્યના વિવિધ ઝોનના પ્રવાસની શરૂઆત કરાઈ હતી. પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા. સુરત જિલ્લાના બારડોલીના નાદીડા ખાતે પ્રદેશ અધ્યક્ષનું અભિવાદન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સુરત અને તાપી ભાજપ દ્વારા સંયુક્ત રીતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. bardoli ખાતે કાર્યક્રમમાં નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું વિસ્તારના મંત્રી, ધારાસભ્યો દ્વારા સ્વાગત કરાયું. સાથે જ જિલ્લા સંગઠન પણ અભિવાદનમાં જોડાયું હતું. પ્રદેશ અધ્યક્ષ બાદ જગદીશ વિશ્વકર્માનો bardoli તેમજ દક્ષિણ ગુજરાતનો પ્રથમ પ્રવાસ છે. પોતે રાજ્ય સરકારમાં સહકાર વિભાગના મંત્રી પણ હોય વિસ્તારના સહકારી આગેવાનોએ પણ જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કરવામાં આવ્યું છે. બારડોલીના નાદીડા ખાતે આયોજિત કાર્યક્રમમાં સુરત અને તાપી જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા. કાર્યક્રમમાં વિસ્તારના સાધુ સંતો તેમજ વિવિધ સમાજ દ્વારા પણ પ્રદેશ ભાજપ અધ્યક્ષનું સન્માન કરવામાં આવ્યું છે. અભિવાદન સમારોહ બાદ જિલ્લા ભાજપ કાર્યાલય તેમજ સ્વરાજ આશ્રમની પણ મુલાકાત બાદ ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સાહેબની ઓફિસે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ મુલાકાત લીધી હતી.
હા સર, રોલિંગ.
gujarat ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીનો સુરત અને તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી આજે અહીં નાંદીડા મુકામે સંયુક્ત અભિવાદન સમારોહ હતો. આજે આ કાર્યક્રમની અંદર જગદીશ વિશ્વકર્માજીનું સન્માન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું અને એમને ભેટ સ્વરૂપે પુસ્તકો તેમજ નોટબુકો આપવામાં આવી છે. અને આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીનો સરાહનીય નિર્ણય ખૂબ સારો આવ્યો આ છે કે એમનું સ્વાગત ફૂલ બુકે નહીં પણ નોટબુક અને પુસ્તકો દ્વારા કરવામાં આવે અને આ નોટબુક અને પુસ્તકો તેઓ સુરત અને તાપી જિલ્લાના કાર્યાલય ઉપર જમા કરાવવાનું કીધું છે અને ત્યારબાદ જે જે કંઈક જરૂરિયાતમંદ બાળકો છે એને આ પુસ્તકો અને નોટબુક આપવામાં આવશે. આજે આ કાર્યક્રમની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, આદરણીય મુકેશભાઈ પટેલ, કુંવરજીભાઈ હળપતિ, અમારા જિલ્લાના ધારાસભ્યો ગણપતસિંહ વસાવા, ઈશ્વરભાઈ પરમાર, સંદીપભાઈ દેસાઈ, મોહનભાઈ ધોડિયા, સાંસદ પ્રભુભાઈ વસાવા, મોહનભાઈ કોકણી, જયરામભાઈ ગામિત, તાપી જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવા, સંયોજક મયંકભાઈ જોશી, ભાઈ કેતનભાઈ બલેશ્વર અને ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકરથી લઈ અને સંગઠન પ્રમુખ સુધીના તમામ કાર્યકરો આજે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ખૂબ સુંદર આજે અહીં આ કાર્યક્રમનું આજે અત્યારે અહીં સમાપન થઈ રહ્યું છે. આભાર.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.